સુરાપુરા ધામ ભોળાદના આદરણીય એવા દાનભા બાપુ આખરે છે કોણ, શું કામ કરે છે અને કેવી રીતે તેમની પર દાદાને દયા થઈ તે જાણીશું આ વિડીયોમાં. દોસ્તો, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું નાનું એવું ભોળાદ ગામ કે જ્યાં સુરાપુરા ધામ આવેલું છે અને આ પવિત્ર જગ્યાનો મુખ્ય ચહેરો એટલે દાનભા બાપુ. દાનભા બાપુના દર્શન કરવા માટે, તેમના આશીર્વાદ મેળવવા માટે અને તેમની એક ઝલક મેળવવા માટે હજારો ભાવિકો રોજ ભોળાદ આવે છે. હું પણ તેમના જ દર્શન કરવા માટે ભોળાદ ગયો હતો. આખરે એ ઘડી પણ આવી ગઈ કે જેના ઇંતજાર માટે લોકો દૂર દૂરથી અહીં આવ્યા હતા. જી હા, દાનભા બાપુ મંદિરની અંદર આવ્યા અને સૌપ્રથમ તેમણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. આ ઉપરાંત તેમણે અહીંયા આરતી કરી અને રોજિંદી જે કાર્યો હોય તે પણ તેમણે અહીંયા આટોપ્યા. ત્યાં પહોંચીને મને જે વાત ખબર પડી તેનાથી હું ચોંકી ગયો. જી હા, આ જગ્યા એવી છે કે જ્યાં લાખોપતિ પણ આવે છે, કરોડપતિ પણ આવે છે, જેઓ અહીંયા લાખોનું દાન દેવા માટે સક્ષમ છે. દાનભા બાપુનું એક વચન પૂરું કરવા માટે લોકો કરોડો રૂપિયા પણ આપવા તૈયાર છે, પરંતુ ખૂબ ઓછા લોકો એવા જાણે છે કે દાનભા બાપુ આજે પણ અમદાવાદ નજીક એક નાની અમથી જગ્યામાં નોકરી કરે છે. જી હા, જે વ્યક્તિના ચરણોમાં મોટા મોટા અધિકારીઓ, પૈસાદારો અને મોટી મોટી સત્તા ધરાવતા લોકો પણ પગમાં પડી જાય છે, તેવી વ્યક્તિ આજની તારીખે મામૂલી પગારમાં નોકરી કરે છે. આજ કદાચ તેમની મહાનતા છે. તેઓ એક વાત વારંવાર કહે છે કે હું મારા ધર્મનો ધંધો નહીં કરું.
કંઈક એવા કિસ્સા છે, તમે કહો ફલાણો આ હતો ને તો 7 વરા મર તો ડૂબા સારતો જતા મારા બેટો બંગલો બનાવ્યો ઘર. ગામમાં જઈને જોજો ભાઈ, હું જન્મ ને તેદુનું મારું ઘર એવું ને એવું જ છે. હજુ મેં નળિયું બદલાયું નથી. ચમ કે હું મારા ધર્મનો કોઈ દાડો ધંધો નહીં બનાવું ભાઈ.
મેં ભોળાદ ગામના લોકો પાસેથી દાનભા બાપુ વિશે અનેક વાતો જાણવા માટે પ્રયાસ કર્યો. મને જેટલી વાત ખબર પડી છે તે મુજબ દાનભા બાપુએ નાનપણમાં ખૂબ જ દુઃખ વેઠ્યા છે. એક સામાન્ય રાજપૂત પરિવારમાં જન્મેલા દાનભા બાપુ આજે પણ એક સામાન્ય નળિયાવાળા મકાનમાં રહે છે અને એક સામાન્ય મોટરસાયકલ પર નોકરીએ જાય છે. હવે જરા વિચારો કે દાનભા બાપુની જગ્યાએ કોઈ અન્ય વ્યક્તિ હોત તો તેણે લોકો પાસેથી પૈસા લઈ લઈને કરોડપતિ બની ગયો હોત, ગાડી બંગલા પણ લઈ લીધા હોત. પરંતુ અહીંયા જ દાનભા બાપુ અન્ય સંતો કરતા અલગ પડે છે. તેમના મન અન્ય લોકોનો રૂપિયો હરામ બરાબર છે. તેઓ ચોખ્ખી વાત કરે છે કે મારે એક પણ રૂપિયો લેવો નથી. અને બીજી વાત એ પણ છે કે આ મંદિરમાં કોઈ પણ જગ્યાએથી કોઈ પણ વ્યક્તિ પાસે પૈસા માંગવામાં આવતા નથી. મેં ભોળા જગ્યાના સુરાપુરા દાદા વિશે પણ જાણવાનો પ્રયાસ કર્યો તો મને ખબર પડી કે દાદાનો ઇતિહાસ 900 વર્ષ જૂનો છે. જી હા, બારોટના ચોપડે 900 વર્ષ જૂનો ઇતિહાસ આલેખાલો છે, જે મુજબ આજથી 900 વર્ષ પહેલા દાદાએ ધીંગાણામાં ધર્મની રક્ષા કાજે 17 લોકોને વેતરી લીધા અને આખરે તેમણે પણ શહાદત વહોરી. વર્ષ 2016માં સુરાપુરા દાદાએ ભોળાદ ગામના જ એક ભણેલા વ્યક્તિને સ્વપ્નમાં આવીને પોતાના હોવાનું પ્રમાણ આપ્યું અને ત્યારબાદ સુરાપુરા દાદાનું પૂજન અર્ચન કરવાની શરૂઆત.
દોસ્તો, આ સુરાપુરા દાદાના પરચા તો અપરંપાર છે. એક પરચો મળી ગયો છે યોગેશભાઈને. યોગેશભાઈ, તમારું ગામ કયું છે?
મારું બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકા, સ્વામીના ગઢડા. ત્યાં હું તારીખ 15 7/2023ના રોજ હું વહેલી સવારે બહાર જવાનું થયું હતું. તે સમયે હું મારો ફોન સવારમાં ખોવાઈ ગયો હતો. પોણી કલાકની અંદર મારો ફોન પાછો આવી ગયો હતો સુરા
અચ્છા, ક્યાંક પડી ગયો હશે અથવા તો તમને ખબર નથી?
ખબર નથી.
અને પછી તમે શું પોલીસમાં કઈ લખાયું હતું કે?
પોલીસ સ્ટેશનમાં હું પછી એમ તો અડધી કલાકથી 15-20 મિનિટ રાહ જોઈ, મારો ફોન પાછો મળી જાય. પછી મેં દાદાને પ્રાર્થના કરી. પછી એક ભાઈ વડીલ આવ્યા, મને કે તોય તે તમે દાદાને પ્રાર્થના કરી બરોબર છે, પણ થોડીક તમારી પ્રેમ ભાવના સાચી છે, પણ થોડુંક તમે એના છે ને લખાણ કરાવો તો વધારે સારું. જેવી મેં ફરિયાદ કરી એવો જ મને તરત રિસીવ કોલ સામે આવ્યો કે ભાઈ, તમારો ફોન આ જગ્યાએ છે, આ જગ્યાએ લઈ જાઓ.
એટલે મોબાઈલ ખોવાઈ ગયો, કેટલા ટાઈમમાં મળી ગયો?
પોણી કલાકની અંદર.
એક કલાક નો થઈ?
એક કલાક.
જેને મળ્યો છે સામેથી થઈ ગયો, તમને ફોન કર્યો હશે તમે એટલે લાગી ગયો હશે. તો દોસ્તો, યોગેશભાઈ છે કે જેમને લગભગ 15 દિવસ પહેલા જ પરચો મળ્યો, મોબાઈલ ખોવાણો. અત્યારે જમાનો એવો છે કે લોકોને 10 રૂપિયા ખોવાઈ જાય તો પાછા નથી આપતા.
હા, મારો ફોન હતો 20-22 હજાર.
હા, 20-22 હજાર નો ફોન ભાઈનો ખોવાઈ ગયો હતો. તો દાદાની માનતા માની હશે, દાદાને યાદ કર્યા હશે, તો તરત જો ખાલી પ્રાર્થના કરી કે મારો બરાબર છે અને 45 મિનિટની અંદર પાછો આવી પણ ગયો.
કાંઈ નહીં, દાદાને
તમે પોલીસ સ્ટેશન જવાનો પ્લાન કરતા હતા પણ એ પેલા થઈ ગયું, ફરિયાદ નોંધાવતા પેલા. તો જો આ એક ખાલી એક ઉદાહરણ છે આ ભાઈ.
અત્યારે જો આ બધા અમે હળી મળીને બધા અહીંયા સેવા ભાઈ બધા.
એટલે તમે અહીંયા પછી રેગ્યુલર સેવા માટે આપતા આવશો?
આપણે જેવો ટાઈમ જેવો જેના દાદા એવું નથી કાંઈ કહેતા તમે ફરજિયાત બધા આવો, પણ મહિનામાં એકવાર બધા.
તમે શું કામ શું કરો છો?
મારે રિપેરેશનનું કામ છે, એસી, ફ્રીજ.
અચ્છા, એમાંથી જેમને ટાઈમ મળતો હશે ત્યારે તમે સેવા કરવા માટે આવતા હશો. તો જુઓ, સેવક છે એના વિનામૂલ્યે સેવા કરે છે અને દાદાએ પરચો પણ આપી દીધો. તો આવા પરચા અપરંપાર છે, જ્યાં લોકો આવ્યા છે મોટા ભાગના પરચાથી જ આવ્યા છે, જેના કામ થયા છે એવા લોકો જ આવ્યા છે.
દોસ્તો, આ જગ્યામાં દાનબા બાપુ લોકોની સમસ્યાઓ સાંભળે છે, તેમના સવાલો સાંભળે છે અને તેમને જવાબો આપે છે. અહીંયા આવતી દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે બાપુ મારા સવાલ સાંભળે, મને જવાબ આપે, પરંતુ એવું શક્ય નથી હોતું, કારણ કે ભીડ એટલી વધારે હોય છે. જેથી આ મંદિરના વ્યવસ્થાપકોએ એક ઉત્તમ રસ્તો કાઢ્યો છે, જે અંતર્ગત કુટુંબ નામની એક એપ્લિકેશન છે, જેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને તમારે તેમાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે. જે વ્યક્તિનું રજીસ્ટ્રેશન હશે અને જે દિવસે તેમનો વારો આવશે તે જ દિવસે દાનબા બાપુ તેમના સવાલો સાંભળશે અને તેમને ઉચિત જવાબ આપશે. પરંતુ હા, સુરાપુરા દાદાના દર્શન કરવા માટે અને દાનબા બાપુના દર્શન કરવા માટે કોઈ રજીસ્ટ્રેશનની જરૂર નથી. હું સવારથી સાંજ સુધી ભોળાદની આ જગ્યામાં રહ્યો અને મેં એક વાત વારંવાર જોઈ કે જે પણ લોકો દાનબા બાપુના પગે પડતા હતા અથવા તો આશીર્વાદ લેતા હતા તેના પર દાનબા બાપુ હાથ મૂકતા ન હતા. મેં જ્યારે આના વિશે કેટલાક લોકોને પૂછ્યું તો તેમણે જણાવ્યું કે દાનબા બાપુ એવું માને છે કે હું ન તો ચમત્કારી છું, ન તો ભગવાન છું, જેથી મને કોઈને આશીર્વાદ દેવાનો હક નથી. હક છે માત્ર સુરાપુરા દાદાને. તો દોસ્તો, આપણે આશા રાખીએ કે સુરાપુરા ધામ ભોળાદના આદરણીય એવા દાનબા બાપુ પોતાની આ સેવા આગળ પણ ચાલુ રાખે અને લોકોના દુઃખ દર્દ દૂર કરતા જાય. તમે શું કહો છો કોમેન્ટમાં જરૂર લખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.